પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 152. કચ્છમાં કાનદાસના ઘરે ઠાકોરજીએ રસનું દાન કર્યું એ વિશે લઈએ. જે કચ્છના કાનદાસ છે એમના પત્ની મીનાબાઈને શરણે લે છે એ પ્રસંગ આપણે લેવાના છીએ. પ્રભુજી પરદેશ પધારીને નિત્ય અલૌકિક અવનવી લીલાનું દર્શન નિજ સેવકને કરાવીને મહાન કૃપાનું દાન કરી રહ્યા છે. પાચા બાબા કશવદાસ વાત કરી રહ્યા છે આ બાબતે. આપ શ્રી સર્વ પ્રદેશમાં પધારતા હાલાર દેશ ઉપર કૃપા કરીને હાલાર પધાર્યા. સર્વને પોતાની કૃપા કટાક્ષનું દાન કરીને સેવક કર્યા. એટલે કે ઠાકોરજીએ ત્યાં આગળ ઘણા બધાને કૃપા કટાક્ષનું દાન કરીને સેવક કર્યા, નેત્રનું દાન કરીને સેવક કર્યા. સર્વને પોતાના અલૌકિક લીલાનું અદ્ભુત દ્રશ્ય દર્શન કરાવ્યું. કચ્છ દેશને રસાલ કર્યો. એટલે કે કચ્છ પણ રસાલ થઈ ગયો છે ઠાકોરજીના પધારવાથી. તેથી સર્વત્ર પ્રભુજીના નામનો જે જયકાર થઈ રહ્યો છે. પાચા બાબાએ કહ્યું, વિનોદરાય, પ્રભુજી કચ્છમાં પધાર્યા, કાનદાસની વિનંતીનો સ્વીકાર કરીને તેનો મનમનોરથ પૂરણ કરવા પધાર્યા છે. પોતાનો નિકટવર્તી સેવક ખાસાની ટેલ કરવા સેવા ટેલ કરનારો, વળી પ્રભુજીના ઘરના સઘળો કારભાર કાનદાસ કરતા. ને કાનદાસ ઠાકોરજીનો કારભારી છે ને, ઠાકોરજીના ઘરના સઘળો કારભાર કાનદાસ કરે છે. તેથી તેના ભાવનું પોષણ કરવા આપ પધાર્યા. કાનદાસે શ્રીજીનું ભલીભાતે સામૈયું કરીને પોતાના ગૃહે પધરાવ્યા. જે કાનદાસના મનમાં તે ઈચ્છા ઘણા દિવસથી હતી કે શ્રીજી પધારીને પરિપૂર્ણ શ્રીજીએ કરી. એટલે કે કાનદાસને તો ઘણા સમયથી ઈચ્છા હતી કે ઠાકોરજી કચ્છ ક્યારે પધારશે, એ આજે ઠાકોરજીએ પૂરી કરી છે. આપ શ્રી કાનદાસના ગ્રહે અતિ પ્રસન્નતાથી બિરાજી રહ્યા છે. ઘણા જીવો આપ શ્રીને શરણે આવી રહ્યા છે. આપશ્રીએ પોતાના નામનું શરણદાન આપીને પોતાના નામનો પ્રકાશ પુંજ ફેલાવ્યો. કચ્છમાં પધારીને સૌને અલૌકિક રસ દાન કરીને રસ ઘેલા બનાવ્યા. આપશ્રી અદ્ભુત અલૌકિક સ્વરૂપ આપશ્રીનું નિરખતા સર્વ રસ પરવશ બની ગયા. એટલે કે ઠાકોરજી ત્યાં સાક્ષાત કેવું અલૌકિક દર્શન હશે તો ત્યાં જે ઠાકોરજીના જીવ છે એને આ પ્રમાણે આનંદ આવી રહ્યો છે. એવી મદ કૃપાનું દાન સર્વને કરીને કાનદાસની સ્ત્રી મીનાનું મન હરી લીધું અને તેની સર્વ સાહેલીગણ સખીગણ પણ શરણદાન પામીને સેવક થઈ. એટલે કે કચ્છના રહીશ કાનદાસના પત્ની જે મીનાબાઈ છે એમના સખીગણ પણ ઠાકોરજીના શરણે આવે છે અને પ્રભુજીના સ્વરૂપમાં આસક્ત થઈને પોતાનું સર્વસ્વ અર્પણ કરવા લાગી. કે શરણદાન થઈ ગયા અને ત્યારે ને ત્યારે શરણદાન ફલિત થઈ ગયું અને ઠાકોરજીને સર્વ સમર્પણ કરવા લાગ્યા.
સર્વ સખીગણ સાહેલીનું જૂથ પ્રભુજીના માધુર્ય સ્વરૂપ લાવણ્યના પ્રેમ રંગ રાગમાં રંગાઈને રાચી રહી છે. એટલે ઠાકોરજીને નૈણા ભરી ભરીને નિરખી જ રહી છે. શું કરવું કે જેને જેવો ભાવ છે એના હૃદયમાં બિરાજતા ઠાકોરજી, જેવો ઠાકોરજી પ્રત્યે ભાવ છે એવો નિરખી જ રહ્યા છે. ઠાકોરજી એને નેત્રનું દાન કરીને એવું અલૌકિક દર્શન કરાવી રહ્યા છે કે એને ઠાકોરજીથી દ્રષ્ટિ બીજે જતી જ નથી. એટલે અહીંયા એવું કીધું છે કે સ્વરૂપમાં આસક્ત થઈને પોતાનું સર્વસમર્પણ કરવા લાગી અને માધુર્ય સ્વરૂપ લાવણ્યના પ્રેમ રંગરાગમાં રંગાઈને રાચી રહી છે. બાઈ મીનાના પ્રેમની તો કોઈ સીમા નથી. તેની દેહદશા પલટાઈ ગઈ. એવી કૃપા મીના ઉપર પ્રભુજીએ કરી. મીના કોણ? કાનદાસના પત્ની. એવી પ્રભુજીએ મીના ઉપર કૃપા કરી. તેથી મીનાનું મન પ્રભુજીના સ્વરૂપમાં હરાઈ ગયું અને ગોપીજનો જેવી દશા બની ગઈ, મીનાની થઈ ગઈ છે. એટલે કે ગોપીજનોની સાથે સરખામણી કરી દીધી એવી દશા થઈ ગઈ છે મીનાની. અને તેથી કવિ લખે છે કે મહામત્ત મીન કો મન હી લીનો, મહામત્ત મીના કો મન હી લીનો ઓર સંગ સહી સાહેલી. એટલે કે સખીગણ સાથે પણ મન હરી લીધું છે ઠાકોરજીએ. સંગમાં રહેલી સખીઓ અને સાહેલીઓની રસ પરવશ દશા થઈ ગઈ. પ્રભુજીએ અલૌકિક અદ્ભુત રસ દ્રષ્ટિનું દાન તેના ઉપર કર્યું હતું. જે રસ દ્રષ્ટિનું દાન ભાગ્યે જ પ્રભુ કોઈ જીવ ઉપર કરે છે. એટલે કે આ જીવ તો પહેલાના છે અને એવા અધિકારી લીલાનું સ્વરૂપ છે એટલે ઠાકોરજીએ આવું દાન કર્યું છે. જેવા તેવાને દાન નથી કરતા. મીના અને મીનાની સખીઓ પણ એવી કૃપાપાત્ર છે અને એવી લીલાની છે એટલે ઠાકોરજીએ આવું દાન કર્યું છે. રસનું દાન કર્યું છે, નેણા ભરી ભરીને રસ પી રહી છે બધી. બધાને નથી કરતા. પ્રભુજી સર્વ દેશમાં પધાર્યા પણ અહીંયા તો અદ્ભુત લીલાનું અવલોકન સેવકજનો કરી રહ્યા છે તેમ સર્વના મનમાં જણાઈ રહ્યું છે. એવી અલૌકિક સ્વરૂપ રસરૂપ લીલાનું પ્રત્યક્ષ દર્શન સૌ પ્રથમ કચ્છમાં પ્રભુજીએ કરાવ્યું. એટલે કે આવું દર્શન ઠાકોરજીએ કોઈને નથી કરાવ્યું અને ક્યાંય નથી કરાવ્યું, જે કચ્છમાં કરાવ્યું. તે લીલાની જાણ સર્વને થઈ અને કિની પ્રસિદ્ધિ ગોપાલા, આ લીલાનું સર્વત્ર પ્રશંસા થવા લાગી અને તેની પ્રસિદ્ધિ થવા લાગી. એટલે કે ઠાકોરજીનો નામ બધી જગ્યાએ જયકાર થવા લાગ્યો. કચ્છમાં આ રસિક લીલાનું વર્ણન સર્વત્ર થવા લાગ્યું અને ઘણા જીવો પ્રભુજીનું શરણદાન પામીને કૃતાર્થ થયા. હવે આ વાત છે ને રાજા સુધી પહોંચે છે, એ આપણે આવતીકાલે લઈએ. કચ્છના રાજવીઓ ઠાકોરજીનું શરણદાન પામવા માટે લાલાયિત થાય છે. આ વાત કચ્છની જગ્યાએ બધી જગ્યાએ ફેલાય છે ને પછી જે આપણે આવતીકાલે લઈએ. આજે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.